આજે ગુજરાતી મેથી દાણાનું શાક બનાવીશું, જે એટલું સ્વાદમાં સરસ બને છે કે સેજે કડવું ન થાય અને એકવાર ખાવ તો તમને એમ થાય જ કે બીજી વાર બનાવવું છે. આમ તો લીલી મેથીનું શાક આપણા ઘરમાં ખવાતું હોય છે, પરંતુ આ મેથી દાણાનું શાક આજે એટલું સરસ બનાવવું છે અને એ પણ મારા મમ્મી પાસેથી આપણે શીખીશું કે પહેલાંના સમયમાં ગામડામાં કેવી રીતે બનતું હતું, જે એટલું ટેસ્ટી બનતું કે રોટલા ચોળીને ખવાતા. ચાલો શરૂ કરીએ મેથી દાણાનું શાક. તો અહીં જુઓ, અડધા કપ જેટલી સૂકી મેથીના દાણા લીધા છે. એની કડવાશ દૂર કરવા માટે એને બાફવી જરૂરી છે. તો પ્રેશર કુકરમાં ઉમેરી તેને એક પાણી વડે ધોઈ લેશું, એટલે જે પણ કંઈ રજનો ભાગ હોય એ બધો નીકળી જાય. હવે આ મેથીના દાણા છે ને એમાં આપણે પાણી ઉમેરવાનું છે. હવે પલાળીને ઉમેરતા હોય ને તો થોડું ઓછું રાખવાનું. તો અહીં મેં બે મોટા ગ્લાસ આવે એને ગુજરાતીમાં લોટા કહેવાય છે, એ પ્રમાણે પાણી ઉમેર્યું છે. કપમાં જોવું ને તો 5 કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દેશું. ગેસની ફ્લેમ તો ચાલુ કરી, પરંતુ ફાસ્ટ ન રાખતા તેને એકદમ ધીમો રાખીશું. ધીમે ધીમે તેને આપણે 7થી 8 મિનિટ રહેવા દેવાનું છે, એટલે એકદમ સરસ Methi બફાઈ જાય. જુઓ, અહીં 8 મિનિટ જેટલો ટાઈમ થયો છે. કદાચ તમે પલાળી દો ગરમ પાણીમાં તો પછી 4 જ મિનિટમાં Methi બફાઈ જતી હોય છે અને 10 જ મિનિટમાં તો શાક તૈયાર થઈ જાય છે. તો અહીં જુઓ, એકદમ સરસ મેથીના દાણા છે, એકદમ ગોલ્ડન આમ થઈ ગયા છે દાણે દાણા અને એકદમ સરસ બફાઈ ગયા છે અને તેને ફોતરા કહેવાય એ એકદમ અલગ થઈ જાય છે. તો આવા સરસ બાફી લેવાના છે, જે કડક ન રહી જાય એનું ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી જે મેથી દાણા છે એ આપણે બફાયા છે એના ફોતરા હોય ઉપરના એ કાઢી લેવા જરૂરી છે, નહીંતર શાક કૂચા કૂચા જેવું લાગે. તો જુઓ, આ રીતે જે તેનું પાણી છે ને એને પણ તમે જો ડાયાબિટીસવાળું ઘરમાં પેશન્ટ હોય તો પી શકે છે, અથવા માથામાં પણ તમે સ્પ્રે કરી શકો છો. તો એને અત્યારે અલગ લઈ લીધું છે. ત્યાર પછી બે રીત જોશું તેના ફોતરા કાઢવાની. જુઓ, થોડું પાણી ઉમેર્યું છે, આ રીતે હાથેથી ચોળી દેવાના. હળવા હાથે સેજ સેજ ચોળશું, ઘસશું એટલે બધા જે ઉપરના ફોતરા હોય છે એ બધા સરસ રીતે નીકળી જતા હોય છે. તો આવી રીતે થોડો થોડોક જુઓ મમ્મી ઘસી રહ્યા છે અને બધા ફોતરા અલગ કરી લીધા છે. ત્યાર પછી આ રીતે પાણી કરો એટલે બધા જ ફોતરા પાણી સાથે નીકળી જતા હોય છે. હવે જે મોટા ઉંમરના બૈરા હોય એને તો ફાવે, પરંતુ જે નાના છે, જે દીકરીઓ સાસરે જતી હોય એમને ન ફાવે. તો આ પ્રોસેસ એકદમ ઇઝી છે. જુઓ, કાણાવાળી છાવણીની અંદર નાખી આ રીતે સેજ Methi ચોળી લેવાની. ત્યાર પછી તમે સેજ આ રીતે ઉપરથી પાણી આ રીતે ચાલુ કરી દો એટલે બધું જ કાણાવાળામાંથી બધા ફોતરાનો ભાગ એકદમ નીકળી જાય. જુઓ, જેમ જેમ પાણી આપણે એમાંથી કાઢતા જઈએ છીએ એટલે ફોતરા નીચે દેખાય છે આપણને. તો એકદમ ઇઝી પ્રોસેસ છે કે બધાને જ ફાવે એમ. તો આ પ્રોસેસ એકદમ ઇઝી છે. આવી રીતે બંને પ્રકારે તમે ફોતરાને કાઢી શકો છો. એ કાઢવા ખૂબ જરૂરી છે, કડવાશ પણ દૂર થાય અને કૂચા જેવું પણ ન બને. હવે શાક વઘારવું છે તો કડાઈમાં જે સબ્જીના ટેબલ સ્પૂન છે એ 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું. ગુજરાતી શાકમાં રાઈ જીરાનો વઘાર થતો હોય છે. અને 1 ચમચી જેટલું જીરું ઉમેરી દઈએ, અડધીથી થોડોક ઓછો એટલી હિંગ ઉમેરી દઈએ, 7થી 8 મીઠા લીમડાના પાન ઉમેરી જે Methi છે એને આપણે એમાં ઉમેરી દેવાની છે.
તો હવે મેથીને આપણે તેની અંદર સાતળવાની છે. તો તેલના વઘાર સાથે જ્યારે આ Methi સતળાય છે ત્યારે શાકનો સ્વાદ એટલો સરસ આવે છે. તો થોડી વાર માટે જો આ રીતે સાતળી લેવાના છે મેથી દાણાને, ત્યાર પછી જ આપણે તેમાં રસો કરવાનો છે અથવા તો ગ્રેવી કરીશું. ત્યાર પછી અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરી દઈએ, લાલ મરચું પાવડર ઉમેરીએ. જેટલું તીખું ખવાતું હોય આપણા ઘરમાં એટલું ઉમેરવાનું. 2 ચમચી જેટલું મેં અહીં ઉમેર્યું છે તીખું મરચું અને તેને આ રીતે સેજ હલાવી લેવાનું છે. તો આ રીતે વઘાર સાથે Methi સતળાય ત્યારે શાકનો સ્વાદ બમણો થઈ જતો હોય છે. તો આ રીતે પાણી વગર જ પહેલાં સાતળી લેવાની છે. ત્યાર પછી આપણે એમાં 1થી 1.25 ચમચી જેટલું મીઠું કરવાનું છે. ત્યાર પછી એક ગોળનો ગાંગડો મીઠાશ માટે ઉમેરીએ, જે કડવાશને બેલેન્સ કરશે. તમે ખાંડ પણ ઉમેરી શકો છો. અને હવે આપણે તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીએ. તો ત્યાર પછી આ રીતે પાણી ઉમેરી દીધું છે અને હવે મેથી દાણા છે એને આ રીતે રસા સાથે થોડીવાર માટે કૂક કરીએ. તો ઘણાના ઘરમાં આ રીતે પાણી સાથે જ મેથી દાણા ખવાતા હોય છે, પરંતુ આપણે અહીં પહેલાંના સમયમાં કાઠિયાવાડમાં કઈ રીતે મેથી દાણાનું શાક બનતું એ રીત મમ્મી શીખવે છે. તો 1 ચમચી જેટલો ચણાનો લોટ અને થોડીક ખાટી છાશ સાથે આ રીતે તેને મિક્સ કરીને એક સ્લરી બનાવી લેવાની છે. હવે આ સ્લરીને છે ને ક્યારેય સીધી સબ્જીમાં નહીં ઉમેરવાની, પરંતુ આ રીતે જો ગાંઠા વગરની એક તો પહેલાં હોવી જોઈએ અને તેની અંદર આપણે થોડીક ફરીથી છાશ ખાટી ઉમેરીને આ રીતે પતલી બનાવી લેવાની છે. એમાં શું થાય છે કે જો ઘાટી ઉમેરો ને તો ગાંઠા પડી જાય છે, કેમ કે સબ્જી આપણી ગરમ હોય છે. હવે જોઈએ તો 3 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે, શાક પણ સરસ ચડી ગયું છે. તો આ રીતે પણ એક શાકને ખાઈ શકાય છે. જ્યારે તેમાં સ્લરી ઉમેરો ને ત્યારે ગામડામાં જે રીતે પહેલાં સબ્જી બનતી ને એવી રીતે શાક તૈયાર થાય છે. તો જુઓ, છાશને સાથે જે સ્લરી બનાવી છે એ પણ ઉમેરી દીધી છે. ફરીથી જે મોટો કપ છે એ પ્રમાણે 0.75 કપ જેટલી છાશ અંદર ઉમેરી છે. તો આ રીતે ખાટી છાશમાં જ્યારે તમે મેથી દાણાનું શાક બનાવો છો ને ત્યારે એટલું સ્વાદિષ્ટ લાગે છે કે ખબર જ નથી પડતી કે મેથી દાણાનું શાક છે, સહેજેય કડવું નથી થતું. અને તમે એનો તરીનો કલર જુઓ તમે, સ્વાદ પણ અનેરો છે, કલર પણ એટલો સરસ શાકનો છે, તે એટલું ભાવે છે અને ખૂબ સરસ બને છે. હવે જે પ્રમાણે તમને રસો જોવે એ પ્રમાણે તમે પાણી વધારે ઓછું કરી શકો છો. ફરીથી અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે અને 3 મિનિટ જેટલું તેને આપણે કૂક થવા દઈએ. તો 3 મિનિટ જેટલો ટાઈમ થાય એટલે જોઈ શકાય છે કે રસો જે પતલો હતો એ થોડો ઘાટો બની ગયો છે, કેમ કે આપણે તેમાં ચણાનો લોટ ઉમેરેલી સ્લરી ઉમેરી છે. તો ખૂબ સરસ એવું આવું થોડુંક ઘાટું હોય તો શાકનો સ્વાદ પણ સરસ આવે છે અને ખૂબ મજા પડી જાય છે ખાવાની. એકવાર ચોક્કસ ટ્રાય કરજો. જો કદાચ તમે આવી રીતે નથી કરતા તો તમને ખૂબ જ ભાવશે આ સબ્જી. અને જૂના સમય પ્રમાણે આ સબ્જી બનાવી છે એટલે ખૂબ સરસ બની છે. તો ગામડામાં જાઓ ને તમે હજીએ પણ તો આ રીતે તાસળીમાં શાકને પીરસવામાં આવતું હોય છે અને ખૂબ સ્વાદિષ્ટ, એકદમ સેજે કડવું ન લાગે, એકદમ ખાટું મીઠું એવું સરસ શાક રેડી થાય છે. ખ્યાલ પણ ન આવે કે મેથી દાણાનું શાક છે. લીલી કોથમીરથી તેને ગાર્નિશ કરી દેશું અને આ શાક સાથે બાજરી રોટલાને સર્વ કરવામાં આવતા હોય છે. અને રોટલાને ભાખરી હોય ને તેને ચોળીને ખાવામાં આવે, સાથે તાજું આથણું હોય ખાટી છાશ હોય તો બીજું કાંઈ ન ઘટે. એટલી સ્વાદિષ્ટ ગામડાની આજે થાળી બનાવી છે અને મેથીનું શાક તમારી સાથે મેં આજે શેર કર્યું છે. એકવાર ટ્રાય પણ કરજો, ખૂબ સરસ બને છે. રેસીપી ગમે તો લાઇક અને કમેન્ટ આપવાનું ન ભૂલશો અને રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું, આવજો, જય Shri Krishna. Thank you for watching.